ત્રણ આરોપીની ધરપકડ કરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચે વધુ ત્રણ આરોપીની ધરપકડ કરી છે. પીએમજેના જનરલ મેનેજર ડોક્ટર શૈલેષ આનંદની ધરપકડ થઈ છે. પીએમજેના પ્રોજેક્ટ ઓપરેટર મિલાપ પટેલની પણ ધરપકડ કરી દેવાઈ છે. ડોક્ટર શૈલેષ આનંદ અને મિલાપ પટેલ સાથે મળીને કાર્ડને એપ્રુવ કરતા કરાવતા હતા. એન્સર કંપનીના ગુજરાત હેડ નિખિલ પારેખની પણ ધરપકડ થઈ ચૂકી છે. આયુષ્માન કાર્ડના રેફરન્સ નંબરને વેરીફાઈ કરવાનું કામ નિખિલ પારેખનું હતું. નિખિલ તેના માસ્ટર આઈડી અને લોકોને આપી રૂપિયા મેળવતો અને આ પ્રકરણમાં આરોગ્ય વિભાગના અન્ય બે શંકાસ્પદ કર્મચારીઓની પણ પૂછપરછ ચાલુ છે. દસ દિવસ પહેલા જ ખોટી રીતે આયુષ્માન કાર્ડ કાઢી આપતી ગેંગ પણ પકડાઈ હતી.
કે મિલાપ પટેલ નાવે સદર ગ્રુપની માહિતી ક્યાંથી મળી? તો એમણે જણાવ્યું કે તેમના સિનિયર અધિકારી જે છે ડૉક્ટર શૈલેષ આનંદ, તેઓએ તેમને જણાવેલ કે મારા ધ્યાનમાં એક ગ્રુપ છે, આયુષ્માન નામ આયુષ્માન ભારત નામનું એક ગ્રુપ છે, અને એ ગ્રુપ જે છે એમાં આવા ગુજરાત તેમજ ભારતના અલગ અલગ લોકો ભેગા થઈને એક ગ્રુપ બનાવ્યું છે કે જેની અંદર રેફરન્સ નંબર આવે અને એપ્રુવલ આપવાથી પૈસા મળતા હોય છે. તો શૈલેષ આનંદને શૈલેષ આનંદ છે એ ગવર્મેન્ટ ડૉક્ટર હતા, એટલે એમણે એમના માણસ જે મિલાપ પટેલ છે જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર હતા એમણે કીધું કે તું એક કામ કર, આ ગ્રુપમાં જોઈન થઈ જા, હું ગવર્મેન્ટ ઓફિસર છું એટલે હું જોઈન થઈ શકું નહીં, પરંતુ તું પ્રાય તું કોન્ટ્રાક્ટ બેઝ પર છે, તું જોઈન થઈ જા, તને સારા એવા પૈસા મળશે અને જોઈન થયા બાદ તને જે પૈસા મળે એમાંથી આપણે અડધા અડધા પૈસા વહેંચી લઈશું. તે ઉપરાંત શૈલેષે એવું પણ જણાવેલું કે મારે ખ્યાતિ હોસ્પિટલના જે ચિરાગભાઈ છે એમની સાથે પણ સંપર્ક છે અને એ તેઓ પણ મને ઘણીવાર ડાયરેક્ટ આવી રીતના કાર્ડ એપ્રુવ માટે મને રેફરન્સ નંબર મોકલતા હોય છે, તો એ પણ હું તને મોકલીશ, એટલે એ પણ તું એપ્રુવ કરતો રહેજે.
અમદાવાદ.